નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું બાવળિયા ગોરધન એના અને અમારી યુટ્યુબ ચેનલ Devanshi deri farmમાં બધા ખેડૂત મિત્રોનું સ્વાગત છે. તો આજે આપણે આવી ગયા છીએ ગઢવાળા ગામે લાલજીભાઈની મુલાકાતે, જેમને આંતરખેડ કરવા માટે પાવર ટીલર લીધેલું છે. તો એમને ક્યાંથી લીધું, કેટલી કિંમત છે અને કેટલી માઇલેજ છે અને કઈ રીતનું કામ આપે છે અને શું શું આમાં કામ કરી શકાય, આંકવામાં કેટલું બધું સરળતાથી છે હાલે છે, શું શું આમાં બીજી કોઈ ખાસિયત કેટલીક છે ને શું કઈ કંપનીનું છે, બધી માહિતી આપશું આપણે. તો અમારો વીડિયો એન્ડ તક જોયા કરજો અને અમારો જો વીડિયો તમને સારો લાગે તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને અવારનવાર આવા નવા વિડીયોની માહિતી મળતી રહે. તો લાલજીભાઈ, તમારું નામ બતાવો અને તમારું ગામને મોબાઈલ નંબર આપી દો.
મારું નામ લાલજીભાઈ મેપાભાઈ દરજિયા. ગામ ગઢવાળા, તાલુકો સાયલા, જિલ્લો સુરેન્દ્રનગર.
હા, તમારો મોબાઈલ નંબર આપી દો, જેથી કોઈ ખેડૂત મિત્રોને માહિતી લેવી હોય તો ફોન કરી શકે.
મારો નંબર છે 99796 38943.
હા, તો આ તમે પાવર ટીલર લાલાભાઈ તમે ક્યાંથી લીધેલું છે?
અમે આ વાંકાનેરથી નાણ્યું હતું.
હા, અને કઈ કંપનીનું છે?
આ વીએસટી શક્તિ કહેવાય.
આ કંપનીનું નામ અહીંયા પણ લખેલું છે અને આગળ પણ લખેલું છે. તો આ તમારે આ પાવર ટીલર રહ્યું એ અત્યારે આ કેટલા હોર્સ પાવરનું તમે લીધું છે?
આ 13 હોર્સ પાવરનું કહેવાય.
13 હોર્સ પાવરનું. અને આમ તમે આ આંતરખેડમાં આમાં તમારે કઈ કઈ આંતરખેડ થઈ શકે?
આંતરખેડ તો આમાં આપણે ચોમાસું સિઝનમાં બધી કરી શકીએ.
હા હા
કપાસમાં હાંકી શકીએ, મગફળીમાં હાંકી શકીએ, બાજરીમાં હાંકી શકીએ.
હા હા આમાં ટૂંકમાં જેવા તમે વાહે તમારે જે હાથી બનાવો એ બધા વસ્તુમાં હાલે.
ગમે એ વસ્તુમાં હાંકી. હા, એ બધા બની જાય.
તો લાલાભાઈ, તમારા એવરેજની વાત કરવી, માઇલેજની, તો આ તમારે આખો દિવસ હાંકો કે કલાક હાંકો?
હા.
કલાકની કહી દો અને આખો દિવસ હાંકો તો આખો દિવસની પણ માહિતી તમે આપો.
આખો દિવસમાં તો એમ માનો કે 5 લીટર હોય તો આખો દી ખૂટે નહીં.
5 લીટરથી આખો દિવસ હાલે છે.
હા.
અને કોઈ
કલાકે 500થી 600 ગ્રામ ખાય.
કલાકે બસ 500થી 600 ગ્રામ જ ખાય.
હા.
અને આંકવામાં કેવું તમારે આમ ઇઝી કેવું લાગે તમને?
બહુ સારું.
આ સનેડા માણસો લે છે ટ્રેક્ટર, એના બધા કરતાં તમારે
હા, એના કરતાં સારું લાગે.
અને આ તમારે શેઢે પાળે તમારે કોઈ નિંદામણ કેટલું પડ્યું રહે વાળ ગોળમાં?
વાળ ગોળમાં પાળા ન હોય તો, પાળા સ્યાજ હોય તો જરાય ન રહે. મોસમ લગન વ્યુ જાય.
શેઢો થોડોક પડ્યો હોય તો ઠેઠ સુધી કાંઈ નીંદવાનું વધતું નથી.
વધતું જ નથી.
ઠેઠ ઠેઠ શેઢા સુધી હાલી જાય.
અને
ખૂબ સરસ.
વાળવામાં છોડવાનો ભાંગે.
હા, આપણે છે તો બીજા ટ્રેક્ટર છે કે સનેડા છે એ તો આપણે એકાદ બધા ટાયરની ધ્યાન ન રહે, આને બે ટાયર આવે એટલે આપણે હાવ હેન્ડલ ફેરવી નાખો એટલે કોઈ છોડવા તો નહીં જેવા જ, ભાંગે જ નહીં.
હા.
તો આ તમારે આમાં બીજી ખાસિયત તમને હાંકવામાં કે આ કઈ રીતનું હાલે એ બધું તમે અમારા ખેડૂત મિત્રોને બતાવો. પહેલાં તમે ચાલુ કરી અને આ કઈ રીતનું હાલે છે પહેલાં તો તમે આ હાંકવા ચાલુ કર્યા પહેલાં આનું સેટિંગ કઈ રીતનું હોય છે એ થોડુંક બતાવી દો.
સેટિંગમાં તો આ હાથી છે.
હા હા
અને આ લારી કહેવાય. એટલે આ જેક આવે.
આ હાલે ત્યારે ટાયર હોતન અડતા જાય કે એ અધર રે?
એ ક્યાંક અડે ને ક્યાંક ન અડે. એટલે આ ઊંચું નીચું કરવા માટે, લેવલ લેવા માટે આપણે આવે.
જેક આવે.
આ જેક.
હા, તો એ અત્યારે તમારે આંકવાનું હોય એ રીતનો કરવાળો એટલે ખેડૂત મિત્રોને ખબર પડે.
હા.
તમે
આવી રીતે આમ ખોલી નાખો એટલે હાથી હા.
એટલે નીચું આવતું રહે. તમે ખેડૂત મિત્રો જોઈ શકો છો કે આ લાલાભાઈ નીચું કરે છે. અત્યારે આપણે બધા ખેડૂત મિત્રોને હાંકીને બતાવવાનું છે કઈ રીતે હાલે છે. એ ત્યાંથી જેક નીચો કરે એટલે હાથી નીચું આવતું અને ટાયર તો ન અડે તો એની કાંઈ જરૂર નથી રહેતી ને?
નીચું આવે. ના.
તો એવી રીતનું નીચું થઈ ગયું, બરાબર?
હા.
હવે તમે ચાલુ કરી અને બતાવો ખેડૂત મિત્રોને કે આ કેવી રીતનું કામ આપે છે. આ તમારે સેલ્ફ સ્ટાર્ટ છે કે છે ને, કઈ રીતે છે?
ના, હેન્ડલ આવે.
હેન્ડલ આવે. તમે જોઈ શકો છો ખેડૂત મિત્રો, આગળ આપણે આને હેન્ડલ આવે છે.
અહીંયા હેન્ડલ આવે, અહીંયા ઠેસી આવે.
અહીંયા એની ઠેસી આવે.
હા, આ ઠેસી કહેવાય.
હા, એટલે ચાલુ કરો ત્યારે ઠેસી દબી રાખો.
આમ દબી રાખવાની.
તમે ખેડૂત મિત્રો જોઈ શકો છો, ચાલુ કરવામાં પણ બહુ એકદમ ઈઝી છે.
આ એનો લેવર આવે.
આ લેવર છે.
આ લેવર.
હા, હાથથી લેવર આપણે વધારે ઘટાડ કરીશું. અને આગળ આવડે આપણે ઘોડે રહી એ તમારે આંકતી વખતે પાડ દેવાની કે
હા, એ પાડી દેવાની.
આ
એ તો આગળ લેવામાં તો રેટે પડી જાય.
આ ખેડૂત મિત્રોને કે આ ઘોડે એવી રીતે પાડ દેશે.
હા, અને આ ત્રણ ગેર આવે.
આમાં તમે ગેર જોઈ શકો છો.
એક, બે ને ત્રણ ગેર આવે. અને એક રિવર્સ.
એક રિવર્સ ગેર આવે.
અને આ ડબલ લો ના આવે.
આ ગેર ડબલ લો નો આવે. એટલે તમારે ધીમી ગતિએ આંકવું હોય તોય હાલે.
અત્યારે આપણે આ ધીમું હાંકવું હોય તો આમ દબી દેવાનું.
ધીમું આંકવું હોય એટલે આને આમ અંદર દબી અને વધારે આંકવું હોય તો અત્યારે તમારા ડબલ લોમાં છે કે ડબલ પહેલામાં?
બહાર. હા. હા, ડબલ પહેલા.
તો તમે જોઈ શકો છો, આમાં ખેડૂત મિત્રો ગેરની પણ એવી સારી એવી સિસ્ટમ આપેલી છે કે આ ડબલ લો પણ થઈ શકે, હાઈ પણ થઈ શકે. પહેલામાં આંખો તો થોડુંક ઉતાવળું હાલે અને આ ગેર ડબલનો નાખો એટલે ધીમું હાલે.
ધીમું હાલે.
અને આ દાંડિયો રહ્યો એ શેનો છે?
આ કલેજનો આવે. આ દાંડીઓ રહ્યો એ કલેજ આવે.
આ કલેજ અહીંથી થાય.
આ કલેજ આમ મૂકો એટલે આ હાલતો થાય.
હાલતો થઈ.
અને આ ગેટ ચડાવી દો એટલે બ્રેક પડી જાય.
બ્રેક થઈ જાય.
હા.
આમાં બ્રેક ને ક્લેચ બે ભેગું.
બે ભેગું.
તો જોયું ને ખેડૂત મિત્રો, આ જે દાંડલી છે એમાં ક્લેજ અને લીવર બે ભેગું છે, એટલે બ્રેક ને ક્લેચ બે ભેગું છે. અહીંયા ઠેઠ અહીંયા આ બાજુ ચડાવી દે એટલે બ્રેક થઈ જાય અને આ બાજુ આવે, અહીંયા ચડાવો.
હા, ચડાવો એટલે ક્લેચ થઈ જાય.
અહીંયા ક્લેચ થઈ જાય અને જ્યારે ક્લેચ મેકવું હોય ત્યારે અહીંથી આમ હેઠું.
હા, આમ સીધું મૂકી દો એટલે ચાલુ થઈ જાય હાલવાનું.
તો હવે તમે અમને ખેડૂત મિત્રોને હાલે હાંકાવીને દેખાડો.
આ જો અત્યારે ધીમું ધીમું હાલે.
થોડું જ હજુ વધારે પડતું હોય તો ત્યાંથી ઊંચું નીચું થઈ શકે.
અહીંથી વધારે પડતું હોય તો ઓછું કરી નાખવાનું.
થોડુંક ઓછું આપણે એમ થાય કે આપણે બહુ પાણ નથી કરવું, તો ઓછું થઈ શકે.
હા, ખેંચો એટલે.
એટલે એ પહેલામાં થઈ જાય.
પહેલામાં.
તો તમે જોઈ શકો છો ખેડૂત મિત્રો, લાલાભાઈ આપણને અત્યારે હાંકીને દેખાડે છે. એક મિનિટ રાખી દો, મને પણ આપો તો મને આવડે છે કે નહીં એ ખબર પડે.
હા.
આ ક્લેચ છે, આ ક્લેચ.
ક્લેચ.
આને દબાવવાની જરૂર પડે કે ન?
દબાવવાની જરૂર નહીં, સ્ટેટ જ દબાવવાનું.
તો ખેડૂત મિત્રો, આ તો હાંકવામાં તો બહુ એકદમ ઈઝી છે. આપણે તો કોઈ દી હાંકેલું ન હોય, પણ તોય છતાંય બહુ સારું એવું હાલે છે.
આ બીજામાં નાખો.
આ બીજા ગેરમાં અત્યારે હાલે છે. કોઈ ખેડૂત મિત્રો ઝડપથી ના હાંકતા આવડતું હોય અને ઝડપથી કામ કરવું હોય તોય પણ હાંકી શકે છે. તમે જોઈ શકો છો, કોઈ પણ તકલીફ વિના બહુ સારું એવું હાલ્યું જાય છે. તો લાલાભાઈ, આ બે હાથમાં તમારે બ્રેક, આ દાંડલા રહ્યા એ છે ને બ્રેકના છે?
આ બે બ્રેક કહેવાય.
બે ટાયરની અલગ અલગ બ્રેક આવે.
બે ટાયરની અલગ અલગ બ્રેક આવે.
એક ટાયરને ઊભું રાખીને એક ટાયર વળે છે.
વળે.
તો વાળીને થોડુંક દેખાડો તો
જો હું વાળીને તમને બતાવું.
તમે ખેડૂત મિત્રો જોઈ શકો છો, આ એક બ્રેક દબાવે એટલે એક ટાયર ઉપર વળે શકે.
આ એક દબી એટલે આ એક પર વળી જાય.
એક ટાયર ઊભું રહી જાય ને એક ટાયર હાલે. તમે જોયું ને ખેડૂત મિત્રો, આમાં કેટલી બધી સિસ્ટમ આવે છે. બસ હવે રાખી દો. તો ખેડૂત મિત્રો, આની અંદર, આ મશીનની અંદર, પાવર ટીલરની અંદર આમાં કુલર સિસ્ટમ આવે છે.
હા.
કે
ગરમ જ ન.
આ ગરમ ન થાય ને?
ગરમ થાય જ નહીં.
આમાં પાણી આવે, ટૂંકમાં કુલર આવે. આપણે મોટા ટ્રેક્ટર ગોળે રેડિએટર આવે.
રેડિએટર
ખોલીને બતાવી.
તો તમને ખેડૂત મિત્રો આ દેખાડે છે કે આમાં કુલર આપણે કઈ રીતનું આવે. આમાં પાણી છે અત્યારે, કુલરનું પાણી, કે આમાંથી આપણે ટાઢી હવા મળ્યા રાખીએ એન્જિનને.
એન્જિન ગરમ ન થાય.
બીજા સનેડાને એવું ના આવી સિસ્ટમ નથી આવતી. આમાં ઘણી બધી સારી સિસ્ટમ આવે છે આની.
આગળ લાઇટ હોત છે, રાતે આખું હોય તો.
આ એક લાઇટ થાય.
હા.
અને તમારે કેટલી કિંમતમાં આવ્યું હતું?
મારે આ આવ્યું હતું 1,98,000માં આવ્યું હતું.
1,98,000 કંપનીની કિંમત છે.
કંપનીની કિંમત છે. આમાં સબસિડી બે છે.
સબસિડી કેટલી કી આવે તમારામાં?
જો આમાં જણના ખાતે જમીન હોય તો 75,000 સબસિડી બે છે.
હા.
બાયુના ખાતે હોય તો 85,000 બે છે.
ટૂંકમાં 10,000નો ફરક રહે.
હા.
બાયુના ખાતે લ્યો તો 10,000 વધારે.
વધારે.
હા, એ ન્યા સબસિડી કાપીને આપે કે તમારે બીજી અલગથી ઓલું કરવું પડે?
હા, એ જ ફોર્મ ભરી આપે.
આ આપણે કંપનીવાળા જે હોય એના એ ફોર્મ ભરી આપે.
હા.
અને
પછી આપણા ખાતામાં સબસિડી જમા થઈ જાય.
સબસિડી કેટલાક દિવસે અંદાજે જમા થાય?
હવે એ તો આગળથી જે કાગળિયા થાય એ પ્રમાણે થાય.
તમારે જે સબસિડી આમાં આવી ગઈ છે કે જે આવશે?
હજી આવશે.
ઠીક, સરસ લ્યો.
તો તમે જોઈ શકો છો, એકદમ સારું એવું ચાલે છે. અત્યારે આ બીજા ગેરમાં લાલાભાઈ હાંકી રહ્યા છે. આ તો લાલાભાઈ બહુ ઝડપથી હાંકે છે. આ તો બહુ કામ સારું આપે છે. જે ખેડૂત મિત્રો એકદમ ઝડપથી હાંકતા ફાવી જાય એને તો આ બહુ સારું એવું કામ આપે છે, સારું બળદ જેવું કામ થાય છે. ઓછા ટાઈમમાં ઘણું કામ થઈ જાય, ટાઈમનો પણ બચાવ થઈ જાય અને એકદમ કામ પણ બધું સારું સારું થાય છે. તો આપણે હવે લાલાભાઈ પાસે જઈશું અને એમની માહિતી, બધી માહિતી પૂરેપૂરી લઈશું. હવે તમે વાળા એ જોઈ શકો છો, આ કઈ રીતે વાળવામાં કેટલું ઈઝી છે કે કોઈ પણ શેઢે ટાયર પણ નથી, ટાયરમાં એકેય છોડવો ન આવે ને અહીંયા ટૂંકા ટનમાં વળી જાય છે. ટૂંકમાં શેઢે કોઈ જાતનું નુકસાન નથી રહેતું. તમે જોયું, આ ન્યા વળી ગયો, અહીંયા કોઈ શેઢે કોઈ એકેય ટાયરમાં છોડવો પણ નથી આવતો, એકેય છોડવો નુકસાન જ નહીં.
જરાય નુકસાન જ નહીં. અને બાગાયતી છે કે એમાં હાંકવામાં બહુ મજા આવે.
બંધ કરી દો હવે લાલાભાઈ. આ કોઈ ખેડૂત મિત્રોને બાગાયત ને એવું હોય એમાં તો કેવું
એમાં બહુ મજા આવે હાંકવાની.
બહુ એકદમ એક નંબર કામ થાય.
હા.
તો અહીંયા તમે ખેડૂત મિત્રો જોઈ શકો છો, અહીંયા કંપનીનો, વાંકાનેર કંપનીનો મોબાઈલ નંબર ને બધું આપેલું છે. આપણે ઝૂમ કરીને બતાવશું. કોઈ ખેડૂત મિત્રોને લેવું હોય તો બે નંબર આપેલા છે, ફોન કરે એટલે કંપનીવાળા પૂરી માહિતી આપશે.
અહીંયા લોટાવેટર ચડે. આ અહીંથી આ ચાર બોલ ખોલી લ્યો ને, પછી ત્યાં લોટાવેટર આવે.
હા હા રોટાવેટર પણ આમાં થઈ શકે?
લોટાવેટર હાથ થઈ શકે.
હા હા આમાં બીજું કંઈ આની ખાસિયત કોઈ તમને નવીન બીજી લાગી હોય તો પણ અમારા ખેડૂત મિત્રોને કહો.
આમાં તો ખાસિયતમાં તો લોટાવેટર આના બહુ સક્સેસ થાય.
આના રોટાવેટર આમાં ફિટ કરે એટલે બહુ એકદમ સારું કામ આપે. રોટાવેટર તો અંદર પાકમાં આપણે અત્યારે તમે રાંપ ચડાવેલી છે, તો આમાં રોટાવેટર પણ હાંકવું હોય તો પણ હાંકી શકે ખેડૂત મિત્રો. અને બીજું કાંઈ આમાં તમારે વાવણી કરવી હોય તો એ આમાં થઈ શકે કે ન થઈ શકે?
હા, વાવણી વાતન ફીટ થઈ શકે.
થઈ શકે.
તો જોયું ને ખેડૂત મિત્રો, આપણે આ ગઢવાળા લાલાભાઈની મુલાકાતે આવ્યા હતા અને એમને પાવર ટીલર લીધેલું હતું. તો આપણે લગભગ તો બધી માહિતી જેટલી લાલાભાઈ પાસે હતી એટલી આપી દીધી છે. અને જો કોઈ તમારે પ્રશ્ન હોય કે આ પાવર ટીલર વિશે કોઈ પણ પ્રશ્ન બાકી રહી ગયો હોય તો તમે લાલાભાઈને નંબર એમને આપેલો છે, એક વખત ફરી વખત આપી દેવી. કોઈને ફોન કરીને પૂછવું હોય ને માહિતી લેવી હોય, તમે એક વખત નંબર પાછા આપી દો એટલે.
99796 38943 મારો નંબર છે.
હા, કોઈ પણ ખેડૂત ભાઈઓને પ્રશ્ન હોય તો ફોન કરી તો ચાલો ખેડૂત મિત્રો, આવા નવા અમારા વિડીયો જોવા માટે અમારી ચેનલ Devanshi deri farmને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને જો શેર કરો.
ફોન કરી શકે. શેર કરો.
અને કોઈ પણ ખેડૂત ભાઈઓને લેવું હોય તો કંપનીમાં પણ ફોન કરી શકે છે. અને લાલાભાઈ પાસેથી માહિતી લેવી હોય તો પણ ફોન કરી શકે છે.
હા, ચોક્કસ.
અને આવીને આવી આપણે દરેક વિડીયોમાં નવી નવી માહિતી આપતા રહીશું. તો ખેડૂત ભાઈઓ, લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો, જેથી અમારું પણ મનોબળ વધતું રહે અને આવી આવી નવી નવી માહિતી મળતી રહે. ત્યાં સુધી બધા ખેડૂત મિત્રોને રામ રામ.
રામ રામ.
જય જવાન, જય કિસાન.